નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ઝંખના પ્રકરણ પાંચ. મિતાએ શહેરમાં જવાની તૈયારીઓ કરવા માંડી. પપ્પા પાસેથી પૈસા લઈ સુનીતા સાથે જઈ નવા કપડાને જોઈતી સામગ્રી લઈ આવી ને બેગો તૈયાર કરી. ગામની બીજી બહેનપણીઓના માતા પિતા ને પરેશભાઈ ને મીનાબેન મળી આવ્યા એટલે શાંતિ થઈ કે શહેરમાં આપણી દીકરી એકલી નથી. ને ગામના ચાર છોકરાઓ પણ જવાના હતા એટલે પરેશભાઈએ એમને પણ મળી લીધું ને મિતાનું ધ્યાન રાખવાની ભલામણ પણ કરી. ઘરે આવી દીકરી મિતાને શિખામણ આપી, જો દીકરી, તું ભણવામાં આટલી હોશિયાર છે એટલે તને સિટીમાં એટલે દૂર ભણવા માટે મોકલીએ છીએ. એટલે દીકરી, તું પણ મારી ને આપણા ખોરડાની માન મર્યાદા સાચવજે. ક્યારેય કોઈ પગલું આડાઅવળું ના ભરતી ને મારો ને તારી મમ્મીનો વિશ્વાસ ના તોડતી. તું તો જાણે જ છે બેટા, ગામમાં ને સમાજમાં મારી કેટલી ઇજ્જત આબરૂ છે. એને સબરકાર રાખજે બેટા, બસ તને આટલું જ કહેવાનું છે. હા પપ્પા, હું તમારી બધી વાતને સમજુ છું ને હું પણ આપને વચન આપું છું કે હું તમારો વિશ્વાસ ક્યારેય નહીં તોડું. મારી પર ભરોસો રાખજો. મારી નસોમાં તમારું લોહી વહે છે પપ્પા, હું તમને ક્યારેય નીચું જોવાનું થાય એવું કામ નહીં કરું. મમ્મીએ મને સારા સંસ્કાર આપ્યા છે, એનું માન રાખીશ. બીજા દિવસે બે ગાડી લઈ ગામના બધા વિદ્યાર્થીઓ કોલેજના એડમિશન માટે સાથે જવા નીકળ્યા. પરેશભાઈને બીજા બધા વાલી પણ સાથે ગયા. ત્યાં એડમિશનનું કામ પતાવીને ત્યાંથી થોડે દૂર સારી હોસ્ટેલ હતી ત્યાં જઈ બધું ચેક કર્યું ને દીકરીઓની સેફ્ટી સારી છે એ જાણીને બધાને ત્યાં જ રહેવું એમ નક્કી કરી ત્યાં ફી ભરી પ્રોસેસ પતાવી ને બધી દીકરીઓને સલાહ સૂચના આપી ને બધાના વાલી મિત્રો ગામડે પરત ફર્યા. પરેશભાઈને મીનાબેન પણ મનથી બહુ દુઃખી હતા, કેમ કે કદી મિતાને એકલી કોઈ સંબંધીના ઘરે પણ મોકલી નહોતી ને આજે એકલી ને શહેરમાં ગામથી બહુ દૂર ભણવા માટે મોકલવી પડી. મીનાબેન એક બાજુ બહુ ખુશ હતા કે દીકરીનું શહેરમાં ભણવાનું સપનું પૂરું થશે ને બીજી બાજુ વારે ઘડીએ મિતાને યાદ કરી આંખમાંથી આંસુ આવી જતા હતા.
મિતા વિના ઘર સૂનું સૂનું લાગતું હતું. સુનીતા, વનિતા અને નાની બીના પણ મિતા વિના સૂના પડી ગયા હતા. મિતા ઘરમાં સૌથી મોટી હતી એટલે બધાને વધારે વહાલી હતી ને એ પણ બધાની ખડે પગે સેવા કરતી એટલે બધાને વધારે યાદ આવતી. મીનાબેન હવે ઘરમાં જાણે એકલા પડી ગયા. રસોડાના કામમાં મિતા રોજ મમ્મીની મદદ કરતી ને હવે બધો બોજ હવે મીનાબેન પર આવી પડ્યો ને રસોઈમાં જો સહેજ પણ મીઠું મરચું વધારે પડી જાય તો રૂખીબેન એમની ધૂળ કાઢી નાખતા. ઘણું બધું લેક્ચર સાંભળવું પડતું. આજકાલ કરતાં મિતાને પંદર દિવસ થઈ ગયા કોલેજમાં ગયે એટલે એના વિના રહેવાની આદત પડી ગઈ. બે ચાર દિવસે મિતા ઘરે મમ્મી પપ્પાને ફોન કરી લેતી. એનાથી મીનાબેનના હૈયે ટાઢક વળતી. આજે રવિવાર હતો ને બધા વાડીએ ફાર્મહાઉસ પર જવાની તૈયારીઓ કરવા માંડી. મીનાબેને દીકરીઓના જૂના કપડાં, રમકડાં ને બિસ્કિટ બધું એક થેલામાં ભર્યું ને બસ નીકળવાની તૈયારી કરતા હતા ને આંગણે એક ગાડી આવીને ઊભી રહી ને એમાંથી પરેશભાઈના મોટાબેન કંચનબેન ને જીજાજી બટુકભાઈ ઉતર્યા. અરે ક્યાં ચાલ્યા બા તમે બધા? લે, ભૂલી ગઈ કંચન, આજે રવિવાર છે ને દર રવિવારે આપણે ક્યાં જઈએ છીએ? ઓ માડી, હું તો ભૂલી જ ગઈ, આજે તો રવિવાર એટલે વાડીએ. રૂખીબા બોલ્યા, કંચન, તું ને બટુકલાલ બંને પણ હાલો વાડીએ જ અમારી સાથે, એને જલસો પડી જશે ને ત્યાં જઈને જમીશું ને બધી વાતો કરીશું. ને કંચનબેને ગાડીનું ભાડું ચૂકવીને રૂખીબાની પાસે એમની ગાડીમાં બેસી ગયા ને બધા વાડીએ આવી પહોંચ્યા. પરેશભાઈ રમણભાઈ સાથે વાતચીતમાં મશગુલ હતા ને ઘરના બધા આવી પહોંચ્યા ને ગાડીમાંથી કંચનબેન અને જીજાજીને જોઈ નવાઈ પામ્યા ને બોલ્યા, ઓહો મોટીબેન, તમે અહીં અચાનક? એ હા પરિયા, અચાનક નહીં, બાએ બોલાવી હતી એક ખાસ કામે એટલે સ્પેશિયલ ગાડી કરીને આવી ને ત્યારે જ બધા અહીં આવવા નીકળતા હતા એટલે બાએ કહ્યું હાલો બધા વાડીએ જ, પછી અહીં જ નિરાંતે બધી વાતો કરીશું. મીનાબેને ગાડીમાંથી બધા થેલા કાઢ્યા ને ત્યાં કામ કરતા બધા મજૂરોના બાળકો ટોળે વળી ગયા.
મીનાબેને બધાને કપડાં, બિસ્કિટ ને ચોકલેટ વહેંચીને ખુશ કર્યા. બધા છોકરા ખુશ થઈ ગયા ને મીનાબેન સુનીતાને લઈ રસોડામાં આવ્યા ને ગાડી જોઈ રાધા પણ મીનાબેનને રસોઈમાં મદદ કરવા આવી ગઈ. આજના મેનુમાં મકાઈના રોટલા, સરગવાનું શાક, લસણની ચટણી, પાતરા ને છાશ ને ફાડા લાપસી. રૂખીબા પહેલેથી જ કહી દેતા કે જમવાનું શું બનાવવું ને મીનાબેન રૂખીબાની આજ્ઞાનું પાલન કરતા. આટલા વર્ષોમાં ક્યારેય એવું બન્યું જ નહોતું કે રૂખીબાની વાતમાં વાત ના માની હોય. એવા ગુણિયલ ને સંસ્કારી હતા મીનાબેન. ભલે ગરીબ ઘરના દીકરી હતા પણ સાસરે આવીને બિલકુલ સકી ગયા નહોતા ને રૂપાળા પણ ખરા. હા, દહેજમાં કશું લાવ્યા નહોતા ને દીકરીની માતા નહોતા દીકરાની માતા નહોતા બની શક્યા એટલે રૂખીમા રોજબરોજ મહેણા મારતા હતા ને મીનાબેન ચૂપચાપ સહન કરી લેતા હતા. હવે મીનાબેનના જીવનમાં કેવો મોડ આવશે એ જાણવા માટે વાંચો આગળનું પ્રકરણ ઝંખના.